સિદ્ધપુરના મુડાણા ગામે પીડિત પરિવારને કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત દ્વારા આઠ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો. સિદ્ધપુરના મુડાણા ગામે પીડિત પરિવારને કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત દ્વારા આઠ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. જેમાં સિદ્ધપુરના મુડાણા ગામે પસાર થતી સરસ્વતી નદીમાં ત્રણ ડૂબી હતી, જેમાં બે બહેનોના મોત થયા અને એક યુવતીનો આબાદ બચાવ થયો હતો, જેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. જેમાં મુક્તેશ્વર ડેમમાંથી છોડવામાં આવેલા પાણીના ધસમસતા પ્રવાહમાં ડૂબી હતી, જેથી દુર્ઘટના આ બની હતી. મુડાણા ગામના રહેવાસી બે સગી બહેનો સજનાબેન સનાજી ઠાકોર ઉંમર વર્ષ ઓગણીસ અને કાજલબેન સનાજી ઠાકોર ઉંમર વર્ષ બાવીસ તેમની સાથે એક સગીર નદી કિનારા તરફના વિસ્તારમાં ગયા હતા. નદીમાં પાણીની પ્રવાહ તેજ હોવાના કારણે ત્રણેય પાણીમાં તણાઈને ડૂબવા લાગી હતી, જેમાંથી બેના મોત થયા હતા જ્યારે એકનો બચાવ થયો હતો. જેમાં આજરોજ કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત આ પરિવારની મુલાકાત લીધી અને શ્રદ્ધાંજલિ પાઠવી. મુશ્કેલી સમયમાં કેબિનેટ મંત્રીએ પોતાના થકી પીડિત પરિવારને આઠ લાખ રૂપિયાનો ચેક અર્પણ કર્યો હતો.